બનાસકાંઠાના ડીસા તાલુકામાં આવેલું મુડેઠા ગામમાં આજે એકલવ્ય લાઇબ્રેરીનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર ડીસા તાલુકામાં આવેલ મુડેઠા ગામમાં એકલવ્ય લાઇબ્રેરીનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પંડિત શાંતિભાઈ જોશી દ્વારા મંત્રોચ્ચાર કરી ભીલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ કે દેસાઈ સાહેબના હસ્તે રિબિન કાપી લાઇબ્રેરી ખુલ્લી મૂકવામાં આવી હતી અને મુડેઠા ગામના ત્રણેય પંચાયત સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. ગામના અગ્રણી આગેવાનો તેમજ પત્રકારો, વડીલો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મનુભા રાઠોડ, ડીસા.